surat શહેરમાં માસ ટ્રાન્સપોર્ટેશન લઈને સતત વિવાદો સામે આવતા જ રહે છે, ત્યારે મગોબ ડેપો ખાતે બસ ચાલકો હડતાલ ઉપર ઉતર્યા હતા. જોઈનિંગ વખતે જે પગાર આપવાની વાત કરાઈ હતી તેના કરતાં અલગ પ્રકારની રકમ ચૂકવાતા ડ્રાઈવરોએ રોષ વ્યક્ત કરી સૂત્રોચ્ચાર કર્યા છે. surat મહાનગરપાલિકાને સિટી બસના ડ્રાઈવરોનું સંચાલન કરતી ગ્રીન સેલ એજન્સીના 100થી વધુ ડ્રાઈવરોએ ઓછા પગાર ચૂકવતા મુદ્દે હડતાલ પાડી છે. ડ્રાઈવરોનો આક્ષેપ હતો કે તેમને નોકરી પર મૂકતી વખતે જે વાયદો કરાયો હતો તેના કરતાં ઓછો પગાર ચૂકવાયો છે, જેને લઈને સવારે 9થી 12 વાગ્યા સુધી બસ સેવા અમુક રૂટ પર બંધ રહી હતી, જેમાં 4 રૂટની 92 બસ બંધ રહેતા હજારો મુસાફરો અટવાયા હતા. જેથી surat મહાનગરપાલિકાના અધિકારી પણ દોડતા થઈ ગયા હતા અને એજન્સીને ઝડપથી ઉકેલ લાવવા તાકીદ કરી છે. ઉપરાંત મનપા દ્વારા ડ્રાઈવરના પૂરા પડતી એજન્સીને 1 લાખનો દંડ પણ ફટકાર્યો હતો. વધુમાં ડ્રાઈવરે જણાવ્યું હતું કે એક ડ્રાઈવરને માત્ર 8 કલાકની શિફ્ટ કરાવવા માટેનો કાયદો બનાવ્યો છે, જોકે અગાઉ તેઓ ડબલ શિફ્ટમાં પણ નોકરી કરતી શકતા હતા, તે પગાર વધારે મળતો હતો, પરંતુ હાલ એક શિફ્ટમાં નોકરી કરતા હોવાથી પણ પગાર ઘટ્યો છે. જોકે ડ્રાઈવરોનો આરોપ છે કે 8 કલાકની એક શિફ્ટમાં કામ કરવાની 21,400 જેટલો પગાર આપવાનો નક્કી થયો હતો અને ઓવરટાઈમ માટેના અલગથી રૂપિયા ચૂકવાશે તેમ કહેવાયું હતું, પરંતુ તે મુજબ પગાર કરાયો નથી, જેથી ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા છે.
ચૌધરી ધીરુભાઈ સિંગાભાઈ, હું અહીંયા મગોબ ડેપો ગ્રીન સેલની બસો અને ડ્રાઈવર કોન્ટ્રાક્ટ હંસા, એમાં હું નોકરી કરું છું. અહીંયા ડ્રાઈવરોની કોઈ સેફ્ટી નથી સાહેબ. અમારે એક ડ્રાઈવર ફૂલપાડા એક્સિડન્ટ થયો, એના 4 મહિના પૂરા થવા આવ્યા 23 તારીખે, હજુ ડ્રાઈવરની કોઈ જાતની કાર્યવાહી નથી આ લોકોથી. હવે ઘરના લોકો આવ જાવ કરે છે, આવ જાવ કરે છે, આ લોકો રોજ રોજના ધક્કા ખવડાવે છે.
અહીંયા તમે કેમ ઊભા છો અને શું માંગણી છે તમારી?
અમારી માંગણી એ જ છે, ડ્રાઈવરોની કોઈ સેફ્ટી નથી અને પગાર આ લોકો આપવા કહે છે ને પગાર પછી મોકરી જાય. મતલબમાં કહેવાનો મતલબ આ લોકો પગારનું વાત કરે ને પછી ફરી જાય છે એમ. ઓવરલોડ ને પેસેન્જરો ઓવરલોડ ભરાય છે, દરવાજા બંધ નહીં થતા ને એમાં જવાબદાર તો ડ્રાઈવરના નામ પર આવે છે. આ તો સેફ્ટી રહેવી જોઈએ ને સાહેબ. એમ બધું પુરાવો આપીને અહીંયા નોકરી કરવા આવીએ છીએ.
ડ્રાઈવરે અચાનક જ પગાર મુદ્દે વિરોધ કરી હડતાલ પાડી દેતા પાલિકાના અધિકારી દોડતા થઈ ગયા હતા. જોકે આખરે સમજાવટ બાદ મામલો થારે પાડ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.